તો ગુડ મોર્નિંગ એન્ડ જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં જઈશું, કારણ કે અમારા બ્લોગ વીડિયો જોતા એટલે મજામાં જઈશું. તો મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને સવારના વાગી રહ્યા છે કેટલા કહું, ખમો કન્ટિન્યુ થઈ જાવ વ્લોગમાં. સવારના વાગી રહ્યા છે 9 અને કાંઈ નહીં, આપણે વીડિયો એડિટિંગ કરતા હતા અને અપલોડ કરી દીધો છે, જોવાનું ભૂલતા નહીં. એ આ વ્લોગ તો કાલે છે, એની પહેલાં તમે વ્લોગ જોઈ લીધો છે તો હું કહી દઉં છું, જોવાનું ભૂલતા નહીં કાલનો વ્લોગ. અને અત્યારે કાંઈ નહીં, આપણો ભાઈ જાય છે દુકાને જવો.
જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ મિત્રો.
દુકાને જવું છે ને?
હા.
હા, તો એ દુકાને જાય છે અને તમે વ્લોગમાં કન્ટિન્યુ રહીજો, આગળ શું કરીએ ચાલો. અને આજે આપણો ભાઈ લઈ જવાનો સાવડિયા ગાડી. કાલ તમે જોયું તો આપણે આનું ચેનમાં અવાજ આવે છે. એ કાલે અમે બે ભાઈઓ ચેન ખોલીને ટ્રાય કરી રિપેર કરવાની, પાછી ચેન ચક્કર જ ફેલ થઈ ગયા. તમે પૈડિયા ખોલ્યા ને તો ચેન ચક્કર હાવ ફેલ થઈ ગયા. ચેન જો ને હાવ ઢીલી થઈ ગઈ. તો આજે આપણો ભાઈ કે આ ગાડી લેતો જાઉં અને ચેન ચક્કર ને બધું બદલાવ નાખો, અવાજ આવી ન મજા આવે. તો કાંઈ નહીં, ગાડી અને ડેલી બાઈને કાઢ દે એટલે નીકળી જાય ડાયરેક્ટ દુકાન સાઈડ. આપણે સવારે વ્લોગ સ્ટાર્ટ કર્યો પછી કાંઈ નવરા નહોતા થયા એટલે વ્લોગ ઉતાર્યો નહોતો. અને કાંઈ નહીં, કામમાં તો એવું કાંઈ બહુ કાંઈ કામ નહોતું. જો આપણું ટ્રેક્ટર નહીં દેખાતું હોય તમને, ટાયર નથી દેખાતું? હા, તો આપણે ટ્રેક્ટરમાં જ મરતા તો હાથી દેખાય, એટલે હાથીને એવું આડા હુડું કરવાનું તો એવા કંઈક કામ હતા. ખાવું પેલા બે રીતે આપણે રાપ હાંકતા હતા ને, રાપ છોડીને આજ પપ્પાને બીજે ક્યાંક હાંકવા જવાનું હતું બીજું હાથી, એટલે એ દુકાને જ વહેલા આવ્યા હતા, એટલે આપણે બીજું હાથી ફેરવ્યું, એટલે કે બ્લોગ કઈ શૂટ કર્યો નહોતો. અને અત્યારે સાંજને વાગી રહ્યા છે 6:30 જેવું અને કાંઈ નહીં, જો આપણે નાહી ધોઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. ગરમી થતી નાહી લીધો, આ ભરાઈ રહ્યા હતા હાથી ફિટ કરી કરીને બપોર ચાલે બસ ગરમી એમ હતી આજ. અને કાલે રાત્રે વરસાદે હારો આવ્યો અને આજે જો વરસાદ અટાણે એવો અંધારો છે. અને જો માંડવીને કપાન બધા ને મૂકી ગયો મિત્રો, કાંઈ ઘટે નહીં. અને વરસાદ આવે એવું લાગે તો છે મને જોતા, તમને શું લાગે કમેન્ટ કરો હટાહટી. અને કાંઈ નહીં, કાલ રાત્રે વરસાદ સારો આવ્યો. કાલ આપણે માતાજીએ ગયા હતા, માતાજીએ આવીને પછી મેં વ્લોગ એન્ડ કર્યો ને ત્યાં વરસાદ શરૂ થયો, પછી કંઈ ક્લિપ લીધી નહોતી. અને આવું કંઈક હાયલા કરે છે બધું. અને મેળી ઉપર આવવાનું એક જ કારણ છે, આપણે પાણી આવ્યું છે, ટાંકા ભરાય છે, અવાજ નહીં સંભળાતો હોય એટલે મેં કીધું કેટલા ટાંકા ભરાણા જોઈ આવું ને ત્યાં ઉપર આવીને જોયું તો આવું બધું વાતાવરણ હતું. મેં કીધું તમને જરીક માહોલ બતાવી દઉં. અને જો મિત્રો, આજે જમવામાં શું બને છે હું તમને બતાવી દઉં જરીક. કેનું શાક બનાવ્યું મમ્મી?
તુરિયાનું શાક ને ખીચડી.
તો આજે જમવામાં તુરિયાનું શાક ને ખીચડી બનાવે છે આપણા મમ્મી.
રોટલી.
અને રોટલી. જો આ તુરિયાના શાકનો વઘાર મારી દીધો છે અને ખીચડી છે સાથે આજે. તો આવું કંઈક જમવાનું છે આજ. તો આપણે તમે જોયું એમ સવારે આવડી આ ગાડી રિપેરમાં મોકલી હતી આપણા ભાઈ ભેગી આપણી પેશન્ટને. તો આપણા ભાઈને પૂછીએ આમાં શું શું કરવું પડ્યું. ઓલો અવાજ આવતો તે બંધ થઈ ગયો.
આમાં ચેન નાખ્યા.
જો આપણે અહીં અવાજ આવતો હતો ને, અહીંથી હું તમને બતાવવાની કોશિશ કરું.
આ સાઈડનું પગું નાખ્યું. ફૂટરેસ,
દેખાણા નવા ચેન ચક્કર? જો દેખાણા, આ ચેન ચક્કર નવા બદલાવ્યા.
ન્યૂ વન એડેડ ફૂટરેસ.
બસ આ પગું એક નવું નાખ્યું, એ પગાવીને નહોત મજા આવતી, સારું થયું આ એક બદલાવ્યું.
ક્લચની દાંડી.
પછી આ મિત્ર ક્લચની દાંડી તૂટી ગઈ હતી, એ ભેગા ભેગ બદલાવ નાખ્યું જો.
આ નાખવું પડે એમ છે હજી ક્લચની સ્વિચ
અને આ સ્લેપ મારવું ને એટલે આપણે ક્લચ દબીને ત્યારે જ આ ગાડી સ્ટાર્ટ થાય. એટલે એ આ સોકેટ ખરાબ છે ને આવડું આ દેખાણું, એટલે આવું કંઈક એને જુગાડ કર્યો છે ટાઈમ કરી. અને એક દી આ મોરો બદલાવ નાખો, મોરો એટલો તૂટી ગયો છે.
અને ક્લચ પ્લેટ નાખવી છે હજી.
અને ક્લચ પ્લેટનું કેસ આપણો ભાઈ. અને ઓલો અવાજ આવતો તે હાવ બંધ થઈ ગયો.
અરે હા, બંધ નવા જેવું.
તો મિત્રો એ અવાજ કેવો આવતો? કાલે આપણે ખોલ્યું તો ઘરે તો કાંઈ થયું નહીં. મેં તમને કાલે વ્લોગમાં નહોતું કીધું, આપણે દુકાને જ મોકલ્યું છે આને. એટલે આ દુકાને લઈ ગયો ભાઈ અને બધું રિપેરિંગ કરી નાખ્યું. જો ચમકી ગયો ને આ બદલાવ્યા ચેન કવરિયા. તો હવે ગાડી એકદમ ડન. હવે આપણે હાઈકા કરીશું આને.
તો હેલો મિત્રો, આપણે હે ને વ્લોગ ઉતારવાનું હે ને આપણે વધારે આપણે રાખવું હોય, કારણ કે આ ઇન્સ્ટામાં આખો દી હવે મસ્ત હોય, એટલે વ્લોગમાં આપણે હે ને વધારે આપણે ઉતારવાનું મારે કરવું હોય.
હા
ચાલુ બોલો ભાઈ, બીજું કઈ?
તો આપણા ભાઈએ કીધું એમ આપણે તો નવરા ન હોય, પછી આખો દી બધી પુગાય નહીં. તો મેં કીધું તુંય થોડુંક વ્લોગમાં ધ્યાન દેતો હતો, બાકી આપણે તો ઉતારી જ છીએ. અને તમારે બધાને સપોર્ટ સારો મળ્યો. હમણાં 2 મહિનાથી આપણે વ્લોગ અપલોડ નહોતો કર્યો, તો વ્યૂ એમ સારા આવ્યા, તો હજી વધારે આવે એટલી બનતી કોશિશ રાખજો.
અને ઇન્સ્ટામાં મિત્રો જેને ફોલો ન કર્યા હોય કરી લેજો ભૂલા વગર. અને હા યાર, આપણા પપ્પા બોલો.
નીંદવાનું રાત કામ પૂરું કર્યું, હાથી આંકવાનું. હવે સર આજ માંડવી નીંદવાના મજૂર હતા 5 દાડિયા.
કેટલા મજૂર હતા?
સતત.
તો મિત્રો આજે આપણે વાડીએ હે ને મજૂર આવ્યા હતા, કારણ કે ખડ એટલું બધું વધી ગયું હતું ને એટલે મજૂર કહીને આપણે નીંદાવવું પડ્યું. 5 મજૂર આવ્યા હતા. એ બધું કામ થઈ ગયું અને હાથી પણ હાલી ગયું બે બે ખેતરમાં. જો ચાલો આપણે ગામમાં બેસવા જવું હોય તો આપણો વ્લોગ અત્યારે એન્ડ કરી દઈએ. જો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.